તો ભરૂચ કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. ભરૂચમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન સામે હવે કોંગ્રેસમાં જ નારાજગી જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા સામે કોંગ્રેસમાં નારાજગી છે. કોંગ્રેસના કેટલાક સભ્યો આમ આદમી પાર્ટી સાથેના ગઠબંધનના વિરોધમાં જોવા મળી રહ્યા છે. ખુદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે રાહુલ ગાંધીને આ વાત કરી છે. ફૈઝલને ભરૂચ બેઠક કોંગ્રેસના ફાળે જવાનો વિશ્વાસ છે, કારણ કે સોશિયલ મીડિયામાં તેમણે પોસ્ટ પણ કર્યું હતું. ભરૂચ બેઠક પર ફૈઝલ પટેલનું નામ જાહેર કરવા કોંગ્રેસે માંગ કરી છે. બીજી તરફ ચૈતર વસાવાનો પ્રચાર કાર્યક્રમ યથાવત જોવા મળી રહ્યો છે. એટલે અહીંયા આ બેઠક પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે આવે છે તો પછી કોણ બેઠક પરથી લડશે તેને લઈને અસમંજસની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. એક તરફ ચૈતર વસાવા પોતાનો પ્રચાર અભિયાન અહીં શરૂ રાખી રહ્યા છે, યથાવત રાખી રહ્યા છે. બીજી તરફ ફૈઝલ પટેલ જે છે સોશિયલ મીડિયામાં ઓલરેડી ડિક્લેર કરી ચૂક્યા છે કે કોંગ્રેસે તેમના પર જે વિશ્વાસ મૂક્યો તે બદલ કોંગ્રેસનો આભાર. એટલે પોતે જ એ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે કોંગ્રેસ તેમને જ મેન્ડેટ આપશે ઉમેદવારી કરવા માટે અને કોંગ્રેસ તરફથી તેઓ લડશે. તેવો વિશ્વાસ એક તરફ તે સોશિયલ મીડિયામાં વ્યક્ત કરી ચૂક્યા છે. પરંતુ અહીંયા ઉકળતા ચરુ જેવી સ્થિતિ ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં અત્યારે જોવા મળી રહી છે, કારણ કે એ ગઠબંધન જે છે તેના પર તેઓ વિશ્વાસ નથી રાખી રહ્યા અને આમ આદમી પાર્ટી સાથે જો અહીં લડવામાં આવે છે તો કોણ આ બેઠક પરથી લડશે તેને લઈને અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. નરેન્દ્ર પેપરવાલા આ અંગે વધુ માહિતી આપશે. જી નરેન્દ્ર.
અંકિત, અત્યારે એવું લાગે છે કે ભરૂચ લોકસભાની ચૂંટણીની જે હજુ તો ચૂંટણીની તારીખો જાહેર થાય એ પહેલા જ કકળાટ શરૂ થઈ ગયો છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનમાં એક સંયુક્ત ઉમેદવાર તરીકે ચૈતર વસાવાનું નામ આવ્યા બાદ ભરૂચ કોંગ્રેસમાં ભડકો થયો હતો. કોંગ્રેસના તમામ નેતાઓ વિરોધ કરી રહ્યા છે કે આ સીટ પર કોંગ્રેસ જ જીતી શકે તેવી શક્યતા છે. આ બધાની વચ્ચે વર્ષો બાદ અહેમદ પટેલ, જે કોંગ્રેસના નેતા હતા, સ્વર્ગીય અહેમદ પટેલ.
ગોપાલ ઇટાલિયા અમારી સાથે જોડાયા છે. નરેન્દ્ર, રોકાયેલા રહેજો અમારી સાથે. ગોપાલભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. શું કહેશો, આ પરિસ્થિતિ અત્યારે જે ભરૂચમાં જોવા મળી રહી છે, કોંગ્રેસ કહી રહ્યું છે કે તેમનો ઉમેદવાર ચૂંટણી લડશે કે પછી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટણી લડશે અહીંયાથી?
બધી જ વસ્તુ હમણાં થોડી વારમાં ક્લિયર થઈ જશે. ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર તરીકે અને હવે પછીથી સંયુક્ત ઉમેદવાર તરીકે આગળ વધી રહ્યા છે.
તો ફૈઝલભાઈ જે ગઈકાલે પોસ્ટ કરી ગોપાલભાઈ, એનું શું?
ખૂબ ખુશીના સમાચાર. નહીં, ફેજલભાઈ સ્વાભાવિક છે, એમને જે મગજમાં વિચાર આવ્યો હશે એ લખ્યો હશે, પણ ઓફિશિયલી તો દિલ્હીથી જે કઈ ચર્ચાઓ જાહેર થવાની છે એ હમણાં ટૂંક સમયમાં થઈ જશે, એટલે ચિત્ર આખું સ્પષ્ટ થઈ જશે.
હા, તો ગોપાલભાઈ, ભરૂચમાં માત્ર એક આવી પરિસ્થિતિ છે કે જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે પણ મનભેદ છે, કારણ કે કોણ અહીંયાથી કોણ આ બેઠક પરથી ચૂંટણી લડશે તે નક્કી નથી. તેવામાં જો આગામી પરિસ્થિતિમાં કદાચ આપના ફેવરમાં વસ્તુ નથી આવતી તો આમ આદમી પાર્ટીના કાર્યકરોનું મનોબળ તૂટશે ખરું?
હા, ના ના ના, કોઈનું મનોબળ નહીં તૂટે, સૌનું મનોબળ ઉલટાનું મજબૂત થયું છે કે ભાજપની સામે એક ઉમેદવાર હોય તો સ્વાભાવિક છે કે ભાજપની હારવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. એટલે જનતાનું અને કાર્યકર્તાનું બધાનું મનોબળ ખૂબ મજબૂત થયું છે આ નિર્ણયથી.
એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે છે તો તેનાથી ફાયદો થશે આમ આદમી પાર્ટીને તેવું આપ માનો છો?
નહીં, આમ આદમી પાર્ટી કરતા તે દેશને ફાયદો થશે, દેશની લોકશાહીને ફાયદો થાય. ચંદીગઢની અંદર ચૂંટણીમાં ચોરી કરનારા લોકોને નુકસાન જશે અને લોકશાહીને ફાયદો થશે.
બિલકુલ, પરંતુ ભરૂચ બેઠકનું શું ગોપાલભાઈ?
ભરૂચની જ વાત છે, ભરૂચમાં જ સારું થશે.
ભરૂચમાં સારું થશે, પરંતુ ચૈતર વસાવા જ લડશે કે પછી ફૈઝલભાઈને આપ મોકો જો કહે છે કે કોંગ્રેસ ત્યાંથી?
ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઉમેદવાર તરીકે ચૂંટણી જીતવાના છે.
હા, એટલે બેમાંથી કોઈ એક લડશે તો વાંધો નથી, ભલે પછી ફૈઝલભાઈ આવે તો બી એટલું જ સમર્થન તેમને આપશો આપ?
ચૈતરભાઈ જ આવવાના છે, એટલે બાકીનો તો કોઈ પ્રશ્ન વધતો નથી.
પરંતુ સવાલ એ છે ગોપાલભાઈ કે ફૈઝલભાઈ એવું કહી ચૂક્યા છે કે રાહુલ ગાંધીએ મારા પર વિશ્વાસ મૂક્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બીજી તરફ ઉકળતા ચરુ જેવી સ્થિતિ કોંગ્રેસમાં જોવા મળી રહી છે, ખાસ ભરૂચમાં.
ના ના, કોઈ ઉકળતા ચરુ જેવી સ્થિતિ નથી, બધું રેડી છે, સારું થઈ જશે. હવે સારી પોઝિટિવ માહોલમાં ચર્ચા થઈ રહી છે, તો મને વિશ્વાસ છે કે પોઝિટિવ રીતે જ આગળ વધશે.
ઠીક છે, આભાર અમારી સાથે જોડાવા બદલ ગોપાલભાઈ. તો ગોપાલ ઇટાલિયા જોડાયા હતા, તેમણે કહ્યું છે કે ચૈતર વસાવા જે છે તે અહીંથી ઉમેદવારી કરવાના છે. હવે લોકસભા માટે ગઠબંધન થઈ રહ્યું છે તે તો વાત નક્કી જ છે. 11:30 વાગે પ્રેસ કોન્ફરન્સ પણ થવાની છે, જેમાં સત્તાવાર રીતે જાહેરાત પણ થશે, સીટોની વહેંચણી અંગે પણ માહિતી આપવામાં આવશે. પરંતુ અહીંયા ભરૂચમાં શું થવાનું છે તેને લઈને અસમંજસની સ્થિતિ. એક તરફ આમ આદમી પાર્ટીના જે નેતા કાર્યકરો છે તેઓ આશ્વસ્ત છે જ કે ચૈતર વસાવા જ આ બેઠક પરથી ચૂંટણી લડવાના છે, પરંતુ જો એ વસ્તુ શક્ય થશે તો પછી કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે ભરૂચના તે શું કરશે, ફૈઝલ પટેલ શું કરશે, મુમતાઝ શું કરશે, તેને લઈને અત્યારે અસમંજસની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અત્યારે તો ગોપાલભાઈએ કીધું કે બધું જ સ્વસ્થ માહોલમાં એકબીજાને સાથે ખભે ખભો મિલાવીને આ કામ થવાનું છે અને આ ચૂંટણી લડવાની છે, દેશના વિકાસ માટે કામ કરવાનું છે, રાજ્યના વિકાસ માટે કામ કરવાનું છે તેવું તેઓ કહી રહ્યા છે. પરંતુ સ્થિતિ અહીંયા ક્યાંક ઉકળતા ચરુ જેવી ભરૂચમાં ચોક્કસપણે જોવા મળી રહી છે.